મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત બિલ્વપત્ર શીર્ષક અંતર્ગત ત્રિવિધ કાર્યક્રમ યોજાયો હતો. મોતીબાગ ટાઉન હોલ ખાતે આયોજિત કાર્યક્રમનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. બિલ્વપત્ર 2025 શીર્ષક અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં નિવૃત્ત થતા શિક્ષકોનું સન્માન, શિક્ષક સંઘના સભાસદો અને તેજસ્વી તારલાઓને ઇનામો આપી સન્માન, વિદ્યા સહાયકો અને જિલ્લા ફેરથી આવેલ શિક્ષકોને આવકાર આપવામાં આવ્યો હતો. કાર્યક્રમ વેળા આમંત્રિત મહેમાનો, મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો, શિક્ષકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત છો ત્યારે મહાનગરપાલિકા.
પરમ પૂજ્ય બાપુ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે ત્યારે મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માનનીય શૈલેષભાઈ ધાંધલિયા અને મહામંત્રી જગદીશભાઈ ડાભીને વિનંતી.
એવા પરમ પૂજ્ય સીતારામ બાપુનું સન્માન સંઘના મહામંત્રી અને સંઘના પ્રમુખ શ્રી વતી થઈ રહ્યું છે. આવો આપણે સૌ જેમનાથી સતત પ્રેરણા અને પ્રોત્સાહન મળી રહ્યા છે એવા માનનીય મેયરશ્રીનું અભિવાદન થઈ રહ્યું છે.
મહામંત્રી માનનીય પુનિતભાઈ ઉપાધ્યાયને વિનંતી કરીશ એમના સ્વાગત માટે. ભાઈ મકવાણાનું સ્વાગત કરશે. ગોહિલને વિનંતી કરીશ કે તેઓ નાગરિક બેંકના ડાયરેક્ટર માનનીય પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન, પૂર્વ ચેરમેન શિશિરભાઈ ત્રિવેદીના સ્વાગત માટે.